કાર્યક્રમ.
ઘાંચી શોહિદ હુસેન અહેમદભાઈ. આજે ઈદે મિલાદુન નબીનો કાર્યક્રમ છે. અમારે આજે 1500 વર્ષ પૂરા થાય છે, એટલે 1500 વર્ષ નિમિત્તે કાર્યક્રમ રાખેલો, જેમાં અમે ડ્રાયફ્રૂટનું વિતરણ કરીએ છીએ. સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને આ પ્રોગ્રામ કરેલ છે અને અહેમદભાઈ પસંદ પાન, નગરપાલિકા પૂર્વ કોર્પોરેટર, તેમની ટીમ અને સોહિદ મારી ટીમ, અહેમદભાઈની ટીમ સાથે મળી અને અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ.
કેવો ઉત્સાહ છે અને કેવો આનંદ છે અને કેવો
ખૂબ જ અનેરો ઉત્સાહ છે, વાતાવરણ સુપર છે. સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાની સાથે છે અને અમે તમામ સાથે મળીને આ પ્રોગ્રામની ઉજવણી કરી રહ્યા છીએ.
કાર્યક્રમ.
ઘાંચી સોહિદ હુસેન અહેમદભાઈ. આજે ઈદે મિલાદુન નબીનો કાર્યક્રમ છે. અમારે આજે 1500 વર્ષ પૂરા થાય છે, એટલે 1500 વર્ષ નિમિત્તે કાર્યક્રમ રાખેલો, જેમાં અમે ડ્રાયફ્રૂટનું વિતરણ કરીએ છીએ. સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને આ પ્રોગ્રામ કરેલ છે અને અહેમદભાઈ પસંદ પાન, નગરપાલિકા પૂર્વ કોર્પોરેટર, તેમની ટીમ અને સોહિદ મારી ટીમ, અહેમદભાઈની ટીમ સાથે મળી અને અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ.
કેવો ઉત્સાહ છે અને કેવો આનંદ છે અને કેવો
ખૂબ જ અનેરો ઉત્સાહ છે, વાતાવરણ સુપર છે. સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાની સાથે છે અને અમે તમામ સાથે મળીને આ પ્રોગ્રામની ઉજવણી કરી રહ્યા છીએ.